નમસ્કાર, તો હું છું વિપુલ ને તમે જોઈ રહ્યા છો Ghanu Badhu. તો પંદરમી વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે. આ સત્રમાં તારીખ સત્તર તારીખના રોજ જે સત્ર મળ્યું હતું તેમાં રોડ વિશે સવાલો પૂછાયા હતા, તેમાં જવાબ મંત્રીશ્રીએ આપ્યા હતા. એમાંથી પહેલો પ્રશ્ન જે પૂછ્યો તો મોહનભાઈ ડોડિયાએ, જે મહુવા વિધાનસભાના ધારાસભ્ય છે, એમને પ્રશ્ન પૂછ્યો હતો, જેમાં સુરતના મહુવા તાલુકામાં કેટલા લાભ થયા છે રોડ બાબતનો પ્રશ્ન હતો. અધૂરા રોડ બાબતે જાણકારી માગી હતી, જેનો જવાબ ઋષિકેશ પટેલ મંત્રીશ્રીએ આપ્યો હતો. બીજો પ્રશ્ન ગુલાબસિંહભાઈ ચૌહાણે પૂછ્યો હતો, જે લુણાવાડાના ધારાસભ્ય છે, તેમને માપણી બાબતનો પ્રશ્ન પૂછ્યો હતો, જેનો જવાબ સંજયસિંહ મહિડા જે મંત્રીશ્રી છે એમને આપ્યો હતો. આ બાદ ફતેહસિંહ ચૌહાણે પ્રશ્ન પૂછ્યો હતો, ધારાસભ્ય શ્રી કાલોલ પંચમહાલના છે, તેમને રીસર્વે અને સુધારણા બાબતનો હતો અને નવા સાધનો બાબતનો પ્રશ્ન હતો, જેમાં સંજયસિંહ મહિડા જે મંત્રીશ્રી છે તેમણે જવાબ આપ્યો હતો અને એમણે કહ્યું હતું કે પ્રિન્ટર કોમ્પ્યુટરની ખરીદી કરી છે, મંજૂરી આપી છે, એ આપશે. આ બાદ અનિકેતભાઈ ઠાકર જે પાલનપુરના ધારાસભ્ય છે તેમને ઓવરબ્રિજનો પ્રશ્ન પૂછ્યો હતો, જેનો જવાબ ઋષિકેશ પટેલે આપ્યો હતો. પાલનપુર ગોબરી રોડ ઉપર જે બ્રિજ બનવાનો છે, પુલ બનાવવાની વાત છે, એની વાત છે, ફાટક બંધ છે અત્યારે, એની પણ વાત છે. સ્થાનિક લોકોએ વિરોધ કર્યો હતો, એની પણ વાત છે અને એ બાદ હવે પુલ બનવાનું છે એની વાત છે. બીજી તરફ કેશાજી ઠાકોર છે, જે દિયોદરના ધારાસભ્ય છે, એમને પણ આ જ બાબતના બનાસકાંઠાને લઈને પ્રશ્ન પૂછ્યા હતા. તો આ વિડીયોમાં તમે આ ધારાસભ્યશ્રીના પ્રશ્નો અને મંત્રીશ્રી પાસેથી જવાબ સાંભળીએ.
Order order. માન્ય શ્રી મોહનભાઈ ડોડિયા.
માન્ય અધ્યક્ષશ્રી, સૌ પ્રથમ તો આપણા લોકપ્રિય મુર્દો અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તારીખ છવ્વીસ બાર બે હજાર પચીસના રોજે મારા વિસ્તારની અંદર આદિવાસી ઉદ્યોગ મેળામાં આવીને એમણે ઉદ્ઘાટન કર્યું હતું અને તે સમયે આઠસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયાના વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. એ બદલ મારા વિસ્તારની જનતા વતી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ઉદ્યોગ મેળામાં ત્રણ દિવસમાં આદિવાસી સમાજે પચીસ કરોડ રૂપિયાનો રોજગારી મેળવી હતી, એ બદલ પણ એમનો હું આભાર વ્યક્ત કરું છું. માન્ય અધ્યક્ષ,
માન્ય સભ્યશ્રીને વિનંતી, પ્રશ્નોત્તરીનો સમય એ તમારે પ્રશ્નના ઉકેલ કરવા માટે, પ્રજાના પ્રશ્નના ઉકેલ કરવા માટે છે અને ટીકા કરવા માટે પણ. પ્રતિપક્ષ તરીકે ટીકા જો કોઈ કરવી હોય તો એના માટેનો પણ બાકી સમય છે. તો પ્રશ્નોત્તરી કાળ દરમિયાન તમારે સરકારની ટીકાઓ કરવાને બદલે તમે સીધા પ્રશ્નના ઉકેલનું જ કામ કરી શકશો. આગળ માન્ય મોહનભાઈ.
માન્ય અધ્યક્ષશ્રી, મારો પ્રશ્ન એ છે કે માન્ય મંત્રીશ્રી પાસે હું જાણવા માગું છું કે સુરત જિલ્લાના મહુવા તાલુકામાં મિયાપુર, શેખપુર, મુડત, મોરદેવી રોડનું વાઇડિંગ તથા કેટલા તાલુકા અને કેટલા ગામોને કેટલી વસ્તીને લાભ થયેલ છે અને તાપી અને સુરત જિલ્લાની કડી જોડતો મુડતથી કુંભિયા સુધીનો અંદાજિત ત્રણ સાત કિલોમીટર જેટલો વાઇડિંગમાં અધૂરો રહેતો ક્યારે પૂર્ણ કરવામાં આવશે?
માનનીય અધ્યક્ષશ્રી, સુરત જિલ્લાના મહુવા તાલુકામાં મિયાપુર, શેખપુર, મુડત, મોરદેવી રોડનું વાઇડનિંગ થતાં સુરત જિલ્લાના મહુવા તાલુકાના મિયાપુર, શેખપુર, મુડત તથા તાપી જિલ્લાના વાલોડ તાલુકાના મોરદેવી, કંજોડ અને વાલોડ એમ બે તાલુકાના દસ જેટલા ગામોને તેત્રીસ હજાર સાતસો અઠ્ઠાવન વસ્તીને લાભ થયેલ છે. આ રસ્તાથી તાપી જિલ્લાના વાલોડ તાલુકાના ગામો સાથે સુરત જિલ્લાના મહુવા તાલુકાના ગામોને સીધી કનેક્ટિવિટી મળે છે.
પ્રશ્ન ક્રમાંક બે, માન્ય શ્રી ગુલાબસિંહભાઈ ચૌહાણ.
માનનીય અધ્યક્ષશ્રી, મારા પ્રશ્નમાં જવાબમાં એવું જણાવેલ છે કે છેલ્લા બે વર્ષમાં સાતસો ને સાત અરજીઓ પેન્ડિંગ છે. એમાં હદ માપણી માટે, હિસ્સા માપણી અને હિસ્સા પૈકીમાં તાત્કાલિક માપણી અને સાદી અરજીઓ કેટલી છે એ હું મંત્રીશ્રી પાસેથી જાણવા માંગુ.
અને અધ્યક્ષશ્રી, સોળ બે બે હજાર છવ્વીસની સ્થિતિએ હાલ છસો પાંત્રીસ અરજીઓ પેન્ડિંગ છે. તેમાંથી પચાસ અરજીઓનો માપણી બાકી છે, એકસો એકાણુંમાં દફતરે કરવાની બાકી છે, બસો એકત્રીસમાં દરખાસ્ત બનાવવાની બાકી છે, છ્યાસી અરજીઓ ડીઆઈએલઆરની અધિકારી પાસે છે, સિત્તેર અરજીઓ એસએલઆર અધિકારી પાસે હુકમ કરવાની બાકી છે અને સાત અરજીઓ કેજેપી કરવાની બાકી છે. માનનીય અધ્યક્ષશ્રી, આ બાકી રહેલ સાતસો સાત અરજીઓની અલગ અલગ અરજીઓ માપણી લેવલે, દફતરી કરવાની લેવલે, દરખાસ્ત બનાવવાની લેવલે, ડીઆઈએલઆર કક્ષાએ અને એસએલઆર પાસે હુકમ કરવાની કક્ષાએ અથવા કેજેપી થવાના લેવલને બાકી છે. આ વિલંબ નિવારણ સરકારે કલેક્ટર એપ્રોચથી માપણી કરવાનું, માપણી માટેના નવા અને આધુનિક સાધનો ખરીદી કરવાનું અને નવા સ્ટાફની નિમણૂક કરવાનું આયોજન કરેલ છે.
માન્ય ફતેહસિંહભાઈ.
અધ્યક્ષજી, મંત્રીશ્રી પાસે એ જાણવા માગું છું કે નવી રીસર્વે માટે સુધારણા કરવા માટે સરકારમાંથી નવા સાધનો ખરીદવા માટે કઈ કઈ તૈયારીઓ કરી છે એ જાણવા માગું છું.
માનનીય અધ્યક્ષશ્રી, રીસર્વે ક્ષતિ સુધારણા કામગીરી માટે સરકારશ્રી તરફથી સાધનોની ખરીદીનું આયોજન કુલ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં એક હજાર G N S S rover global navigation satellite system સાહીઠ કરોડ રૂપિયાનું છે. નવસો પાંત્રીસ કોમ્પ્યુટર, ચૌદસો ત્રેપન પ્રિન્ટર, છસો અઠ્ઠાવન સ્કેનર એમ થઈને કુલ સોળ પોઈન્ટ અઢાર કરોડના ખર્ચે લેવામાં આવેલ છે. એકસો સિત્તેર લેપટોપ એક પોઈન્ટ છત્રીસ કરોડના ખર્ચે લેવામાં આવેલ છે. વર્ષ બે હજાર છવ્વીસ અને સત્યાવીસ બસો આઠ A three M P F laser colour printer અને ચૌદસો તેર બાયોમેટ્રિક ડિવાઇસ એમ કરીને કુલ આઠસો ને ચુમ્મોતેર ચુમ્મોતેરની ખરીદી કરવામાં આવેલ છે. મહેસૂલ વિભાગના રેકર્ડથી જાળવણી માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં સ્ટેટ ડેટા સેન્ટર માટે રૂપિયા બાસઠ પોઈન્ટ ત્રીસ કરોડની મંજૂરી મળેલ છે, જે આગામી સમયમાં રાજ્યને ઉપલબ્ધ થશે.
પ્રશ્ન ક્રમાંક ત્રણ, અનિકેતભાઈ, માન્ય અનિકેતભાઈ.
શ્રી માન્ય અધ્યક્ષશ્રી, આપના માધ્યમથી સૌપ્રથમ તો હું હમણાં એક દોઢ મહિના પહેલા જ બનાસકાંઠા જિલ્લાને એક હજાર કરોડ જેટલા કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવા બદલ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલનો હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરી. તે પૈકીનું જ આ એક કામ હતું લક્ષ્મીપુરા ફાટક, અમારા ગોબરી રોડ ઉપર આવેલી લક્ષ્મીપુરા ફાટક, એ કામ છેતાલીસ પોઈન્ટ નવ્વાણું કરોડના ખર્ચે મંજૂર થયેલ, એ ક્યાર સુધીમાં પૂર્ણ થશે?
પાલનપુરમાં આ જે લક્ષ્મીપુરા અને પાલનપુર સિટી એના માટે ખૂબ વિકટનો પ્રશ્ન આ ઓવરબ્રિજનો હતો. માન્ય અધ્યક્ષશ્રી, ડીએફસીસી દ્વારા ડીએફસીનું જ્યારે અમલીકરણ ચાલુ થયું એ વખતે તમામે તમામ ડીએફસીસી ડીએફસી ઉપરના જે ફાટકો હતા અને એલસી નંબર એકસો ઓગણસિત્તેર, માન્ય અધ્યક્ષશ્રી, એ તમામે તમામ એલસી દૂર કરવાના હતા, જેથી કરી અને જે માલનું પરિવહન ખૂબ ઝડપથી ભારતના વિકાસ માટે થઈ શકે એના માટેની મહત્વાકાંક્ષી યોજના હતી. માન્ય અધ્યક્ષશ્રી, આ પાલનપુર ગોબરી રોડ ઉપર જે ઓવરબ્રિજ બનશે એનાથી લક્ષ્મીપુરા અને પાલનપુર આ બંને વચ્ચે ઓવરબ્રિજ બનતા પાલનપુર અને લક્ષ્મીપુરા જે હાલમાં ફાટક સાહેબ બંધ છે, હાલમાં જે ફાટક બંધ છે એટલે લોકોને ફરી પાલનપુર સિટી અને લક્ષ્મીપુરા આવવું પડે, પરંતુ આ ઓવરબ્રિજ થતાં લક્ષ્મીપુરા હોય કે પાલનપુર, જે અત્યારે એરોમા સર્કલ છે એ એરોમા સર્કલના ફરીને જે આવવું પડે છે લગભગ પાંચેક કિલોમીટરનો માન્ય અધ્યક્ષશ્રી સમયનો પણ બચાવ થશે. ત્યાં ટ્રાફિક કન્જેશન બહુ છે અને ટ્રાફિક કન્જેશનના કારણે આ ઓવરબ્રિજ ખૂબ મહત્વનો છે. પરંતુ ભૂતકાળની અંદર માન્ય અધ્યક્ષશ્રી, રાજ્ય સરકારે તો જેવું ડીએફસી ડીએફસીસી પ્રોજેક્ટ અમલમાં આવ્યો એટલે તરત જ આનો એસ્ટિમેટ મૂક્યો હતો, રકમ પણ ફાળવી હતી, પરંતુ એ વખતે સ્થાનિક લોકોએ વિરોધ કર્યો હતો, એના કારણે કામ ન થયું. પછી એ વખતે માન્ય ધારાસભ્યશ્રી અને બીજા બધા ઘણા લોકોએ આ માટે રજૂઆત કરી અને આ માટે રજૂઆત કરી અને આરયુબી માગ્યું, પરંતુ ડીએફસીસીએ કહ્યું કે આ આરયુબી શક્ય નથી, ફિઝિબલ શક્ય નથી. અને ફિઝિબલ શક્ય ના હોવાના કારણે ફરીથી એક વખત જે મુશ્કેલી પડતી હતી લોકોએ જ, આગેવાનોએ જ ફરીથી એમને કહ્યું કે ભાઈ આ તમે અમને આરઓબી બનાવી આપો. પરંતુ આરઓબી બનાવતા જે પથરેખા ઉપર જે કન્જેશન, ત્યાં મકાનો પણ હતા, કેટલાક દુકાનો પણ બનેલી હતી અને એવા બધા કારણોસર માન્ય અધ્યક્ષશ્રી એનો સર્વે કર્યા પછી એ સાધનો એ બધું દૂર કરવું, દબાણો દૂર કરવા, દબાણો દૂર કરવાની સાથે સાથે જે ઇલેક્ટ્રિક લાઇનને જે અંડરગ્રાઉન્ડ કરવાની જરૂર હતી, આ બધા કામો બધું સર્વે કર્યા પછી એ તાત્કાલિક અત્યારે આપણે એને અમલમાં અત્યારે ટેન્ડર પડી ગયું છે અને ટેન્ડર પડી ગયું છે અને ટેન્ડર પડી ગયા પછી હવે ખૂબ ઝડપથી આની કામગીરી ચાલુ થવાની છે. એટલે માનનીય અધ્યક્ષશ્રી, ખૂબ મહત્વનો લક્ષ્મીપુરા અને પાલનપુર બંને વચ્ચેનો જોડતો રોડ અને સાથે પાલનપુર પણ લક્ષ્મીપુરા થઈને સીધું હાઈવે ઉપર આવી શકે એ પ્રકારની વ્યવસ્થા, લગભગ સાહેબ દોઢ લાખ લોકોને આનો સીધે સીધો ફાયદો થવાનો છે.
માન્ય શ્રી કેશાજીભાઈ ઠાકોર.
માન્ય અધ્યક્ષશ્રી, હું આપના મારફત મંત્રીશ્રીને પૂછવા માગું છું કે આ ઓવરબ્રિજ બનાવવામાં બાંધકામના ખર્ચ પેટે કેન્દ્ર સરકારની કોઈ ભાગીદારી છે કે કેમ?
માનનીય અધ્યક્ષશ્રી, ડીએફસીસી દ્વારા જે ઓવરબ્રિજ બનાવવામાં આવે છે કે આરયુબી પણ બનાવવામાં આવે, એમાં માનનીય અધ્યક્ષશ્રી રાજ્ય સરકારના પચાસ ટકા અને કેન્દ્ર સરકાર પચાસ ટકાના નાણાંની જોગવાઈ કરે છે.
ક્રમાંક ચાર.
તો આ તમારા સમાચાર. જો આ સમાચાર તમને ગમ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર.